હા સિંગર, હા.
અરે ભાઈ, હું સિંગર નથી, સિંગર તો હજુ આવે છે, હું તો ડાન્સર છું. આવી ગયા, આવી ગયા, આવી ગયા.
બે આવો, બે આવો ભાઈ.
બે બે.
ચલો ચલો, મોડું થઈ ગયું યાર, કલાક કર્યો યાર. બે હો બધા લોકો ગરમ થાય ભાઈ, બેજો ભાઈ, પથરા ખાવા પડે. એ ભાઈ ભાઈ પતિ ભાઈ, બે હો ને યાર,
આ મારું બારી હારો કમરનો ભાવ નહીં મળતો યાર, હું કરું?
તો ખાધા વગર આવ્યો.
પણ આ એટલે ના, અરે
અરે ડેસ્ક લગાવો.
ઓછા ઉધા વળી રહ્યા હોય તો.
વિક્સ શું કરી યાર. આ ભાઈ ડાયરાના કલાકાર તમને એમને એમ હેલું લાગે છે ભાઈ. સાચી વાત કે ખોટી વાત? સાચું કહેજો બધા, બરાબર? એક હોકારો નાખજો ખાલી. ડાયરાના કલાકાર એમને એમ બનાવી ગઈ, તમારે તો હું આમ આમ જ કરું ને ભાઈ,
સાચી વાત, સાચી વાત, સાચી વાત ભાઈ, સાચી વાત.
હા હા,
બરાબર? આ
હાજી વાત, હાજી વાત.
વાત.
અમારા અમારા ડાન્સ કરવાવાળા ભાઈને પૂછો, સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
થોડા.
તો ભાઈ બધાને રામ રામ. આજનો ડાયરો આપણે ચાલુ કરીએ માતાજીનું નામ લઈને. બોલો શ્રી અંબે માત કી જય, ગણપતિ ગજાનન મહારાજની જય. બાકી કોઈ નામ પતી ગયું?
ના, આઈ ગયા, આઈ ગયા બધા.
પતી ગયું? ફરમાઈશ બરમાઈશ ખરી? ડાયરેક્ટ ચાલુ કરી દો. ચાલુ ચાલુ.
તમે જોથી ચાલુ કરવું એ કરો.
એ સુર ચેક કર ભાઈ, ચાલ સુર ચેક કર.
આપણું તો તમે કારના સેટ કરીને બેઠા.
આ ઓકે, ડન ડન, બરાબર.
રેડી.
તમે વકારો નાખતા નહીં યાર, ઊભા તો યાર, આમ ડાન્સ બાન્સ કરો.
ત્રણ,
હમ મને હવે હવે મને જોશ આવે ને યાર, બરાબર?
ત્રણ.
બસ. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ.
ભાઈ વરસાદ આવે અને મસ્ત ભજીયા ખાતા હોય.
હા.
આ આ આ વગાડ ને ભાઈ વગાડ, મારો સુર ચેક કરો. આ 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 બસ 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 બસ. ખમા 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 મારા વાલા, ખમા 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 ખમા.
ખમ્મા મારી ખમ્મા.
બીજું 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 ફરજી ફરજી પકડ.
ફરતી ફરતી સુર પકડો.
આ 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 રવા દેજો ભાઈ, નાસ્તો બાસ્તો અત્યારે રમઝટ જોમી છે, કશું જોઈએ ના. સુર ચાલુ રાખો.
અલ્યા ભાઈ, વિમલનો મસાલો આવ્યો, લઈ લો લઈ લો, નગર કશું ની હાથમાં આવો.
વિમલ વિમલ, એક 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 ગઈ નાખો આપણે.
હવ હવ
હેડો ભાઈ ભાઈ ભાઈ, એક ગઈ લાવો લાવો, એક ગઈ લાવો, એક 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 આખું કઈ હાલવાની.
તો તો હાઈ દો, મંગાવ મંગાવ મંગાવ, લાવો લાવો. પાછળ આવતો, પાછળ પેલો બનાવી દે
લે લે ગ ભાઈ ગ, તું કઈ કરજે બધું, કોઈને ખબર ના પડે. આપણે ખાઈએ અહીંયા, બધું પ્રાઇવેટ રાખવાનું, બરાબર?
આમાં.
ચલો આપણે ચાલુ રાખો. આ આ આ બરાબર જાય ને ભાઈ?
હા બરાબર.
કોઈ પ્રોબ્લેમ ના પડે આપણે ભાઈ.
ના ના નહીં પડે, તમે તમારે આવા દો આવા દો આવા દો.
અવાજ હા હાર્ટ એટેક આવી જાય એવો અવાજ આપણો, બરાબર?
હા ફરજી આ જી.
બરાબર ને? સાચી વાત ને? આ આ
ચાલુ કરો ભાઈ હવે.
ભાઈ રમઝટ તો રહેશે જ, બરાબર ને ભાઈ? શું બોલે મારી પબ્લિક?
હા ભાઈ, હા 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 હા.
હા હા આગળ આથી આગળ જવા દો.
સાંભળી લીધું? બરાબર. હા, આવો ને, વરસાદ લાગી આપણે.
જોશ જોશ જોશ.
તું ડાન્સ તું ડાન્સ કર.
વરસાદ.
વરસાદ આવે દો.
ઓકે, બી ડાન્સ કરે.
આ આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. એટલે ભાઈ ભંગ નહીં પાડવા આવું યાર. આ યાર કઈ પકડી લે યાર
કોઈ કૂદવા વાળું નતું પછી ચાલ લાવ્યો.
કમો ડાન્સર કમો, આ તો કમો.
ભાઈ, પગાર નહીં આવવાનો એને.
એના આ વગર કેસીઓ વગાડતા આવડે, પણ હવે એને નહીં રાગ આવવાનું.
સો સોરી સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એના આલુ થોડી વાર એને વગાડવાનો રી આવ્યો.
કશો વાંધો નહીં, આપણે કરીએ તારું કરું માં ભાઈ. તું ડાન્સ મસ્ત કરું હું, મને ગમ્યું. તારો પગાર આપણે આજે સો રૂપિયા વધારી દેશું.
એકદમ હરખું વગાડો ગાવ તો આમ વગાડવાની મજા આવે અમને. આવું જેવું તેવું ના કરશે, બરાબર?
લે મારા સાહેબ, ડાયરાનું કલાકાર બનવું તમારું હેલી વાત લાગે માર ભાઈ.
પણ વગાડો હરખું ગાવ તો મને એમ મજા આવે.
અલે ભાઈ, આપણું ખાલી નોમ પડે ને નોમ, આ લોકો બધા ઓમ ગરબે ઓમ ગાતા થઈ જાય. હું વાત કરે આ યાર, આ બધા કઈથી ઉઠાય? આપણું મારે મારી રમઝટ જોઈએ યાર.
મને આવડતું
આ બધા કોણ છે યાર?
કલાકાર છે આપણો.
ઓર્ગેનાઇઝ મને ઓર્ગેનાઇઝર કોણ ઓર્ગેનાઇઝર કઈ ગયું?
ઓર્ગેનાઇઝર આગળ બેઠો.
પેલો પેલો પેલો.
એનો ની ચાલે યાર, હું નહીં કહું. હા, સાચું કહું.
તમને જે ફાવે ને એ કરી નાખો.
રિલેક્સ રિલેક્સ.
સમજાઈ દે છે ભાઈ, બરાબર? તું તારો ઓળખી તો
તમારે ગઈ નાખો.
સમજી જજે ભાઈ.
હા હા, એને ખુશ કરી દઈએ, એને ખુશ કરી દઈએ ભાઈ. ના લડતા નહીં ભાઈ. સારું ભાઈ, ભાઈ માપમાં.
હું કે હું કે?
હા, વગાડ.
આ ગયેલી હે.
તમે એની વાતે નહીં ચડો હમણાં પોહો મેં સપ્પલ્યા પડી.
અલે એ ભાઈ, ભાઈ, ફરમાઈશ કઈ આલી કઈ કાગળ કાગળ કઈ?
આઈ આઈ.
હા.
હા, ઓકે ઓકે.
ફરમાઈશ છે જો ગઈ નાખો ને ગમે તે રીતે.
એમ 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 ઊંચો લે દે, ઊંચો.
હા, ઊંચો.
એ ડિંગ જીગા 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 એ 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 ડિંગ જીગા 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 એ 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 રાત જામીને ગરબે ઘૂમતા રે, એ રાત જામીને ગરબે ઘૂમતા રે, લોકો બન ભૂલી આજે ફરતા રે, આપણી ટિકિટ લાગી મોગી રે, આપણી ટિકિટ લાગી મોગી રે, બાજુના ગરબામાં બધા ઘૂમતા રે, આપણામાં પબ્લિક બહુ.
બરોબર, એ બીજી ફરમાઈશ આવી છે.
ચો હે?
એટલે આ તો આપણું ફેવરેટ છે લ્યા. પેલું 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 પેલું
કયું?
અઢાર અઢાર.
અઢાર.
અઢાર અઢાર.
હે ના?
અઢાર અઢાર અઢાર.
એ તો વગાડી જ નાખશે.
આવન.
ઓહો.
હે ઉમર અઢાર ને રૂપનો છે કટકો, બહુ ગમે છે મને એનો રે લટકો, રોજ એને જોવું છું, મારે એને કેવું છું, ક્યારે થાશે એ મારા કાળજાનો ખટકો. પાણી મંગાવ.
અરે પાણી લાવજો, કલાકારો પૂછ્યા હતા પાણીના.
લીંબુ લીંબુ.
લીંબુ કરવું?
શરબત.
ખાટું.
હા.
મારે ગળાનું ભાચવું પડે યાર.
અ ભાઈ, લીંબુ લાવજો, લીંબુ.
યાર.
લીંબુ ચટાવો.
અરે યાર, કઈ લીંબુ લગાવવાની વાત કરે યાર, બળતરા થાય યાર. કરાતું હોય યાર આવું તો યાર.
બસ.
પાણી બોણી મંગાવી ને કશું ટાઈમ થઈ ગયો.
આવા હતા યાર.
શું થાય?
ફરમાઈશ ફરમાઈશ
ફરમાઈશ આવી, ફરમાઈશ
ફરમાઈશ આવી?
ફરમાઈશ, આવો આવો.
આવી.
ભાઈ ફરમાઈશ આવી. હું વાપરજો, કમ્પ્લીટ વાપરજો.
વાપરી લે, વાપરી લે.
લખ્યું એવું હે ને. હારું, આ ચશ્મા વગર તો વંચાતું નહીં યાર.
ચશ્મા પહેરણ જીવો લાગે.
ફરમાઈશ, ઓ હેવી ફરમાઈશ આવી હે. ઓલે ઓલે તમારી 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 આવું લખ્યું ઇંગ્લિશ અંગ્રેજીમાં ભર્યું હોય તો તમારી જી એટલે
કોણ બોલી? તો તમારી જીએફ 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 જીએફ.
તમે આખું તો વાંચો પછી હું કહું.
તમારી જીએફની આઈડી આલો.
અરે
ફરમાઈશ તો જો એવી ફરમાઈશ છે તમારે.
કઈ ગીત હે?
ગીત નહીં, જીએફ જીએફ જીએફ
તમારી
કોણ છે?
જીએફ પેલું જીએફ ચાલે,
આવે ને બૈરું બૈરું
બૈરું ગર્લફ્રેન્ડ તમારી
ગર્લફ્રેન્ડ ગર્લફ્રેન્ડ.
બૈરુની.
જે સેટિંગ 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 સેટિંગ.
હા,
કોણ હાલે? કોણ?
ખબર નહીં આ પ્રોગ્રામથી આવી હે રીમ.
પેલો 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 જોજે,
જાજે જાજે, પેલાને પકડી લાવજે જાજે. હારું બધું આવું છે પણ લઈને આયા મેં પૈડ આપણે તો ગાન ચાલુ કરો.
બે ત્રણ શબ્દો કોને કરા આવી તો ઘણી ફરમાઈશ આવી જાય.
હા છો
જતો રહ્યો
હા, એટલે થોડું
ઓ ભાઈ, મારા વાલા મિત્રો અને એમની બહેનો,
જતો રહ્યો.
થોડું ગરમ અવાજ, હો ગરમ અવાજ.
તો ભાઈઓ અને એમની બહેનો માપમાં રહેજો, બરાબર છે? આવી બધી ફરમાઈશો મોકલવાની નહીં. શું તમે અમને શું સમજી રાખ્યા છે ભાઈ? હે દબદબો છે ભાઈ, બરાબર?
રોલા નીકળી જાય, રોડા
રોડા ઉપડી
બૈડા ફાટ બૈડા ફાટી જાય, બૈડા ફાટી જાય.
રોડા રોડા બૈડા.
આપણે આપણું આપણું મારી ગોબા ઉપડી જશે, બરાબર ને?
હા,
હું કે આ તબલું વાગે ને એમ પાછળ વગાડી જઈશું ભાઈ, માપમાં રહેજો બધા.
બરોબર, કાયદેસર.
આવી ફરી કોઈ આવી ના જોઈએ, બરાબર? હવે પાણી ના મંગાવજો.
વણી આવે થોડો ભજીયા ખાઈ આવે.
સારું, કઈ પ્રોબ્લેમ છે?
શું પ્રોબ્લેમ થયો?
કોણમાં કહું જવું પડે,
કઈ જવું પડે? અને
જે કરવું મન નહીં રહેવાય.
તે કોને કીધેલું ભજીયા ખાવાનું?
અલે પણ મને ખબર હતી આવશે.
ચટણી ચટણી હું પીધેલી, ચટણી હું પીધેલી, ના પાડેલી ને.
અહીં તો મળવાના હતા ભજીયા, પણ મારે એમ કેવું હોય અહીં ભજીયા મળવાના હતા તો ઘેરથી હું કરે ભજીયા ખાઈને આયા.
એ બધું જે કરો હું તો જો આ હેડ્યો એટલે
હારું, મરચો ખાઈને આવેલો, મરચો ખાઈને આવેલો, મરચો મરચો ખાઈને આવેલો, મરચો મરચો ખાઈને આવેલો, મરચો.
અલે પકડો કલાકારને, કલાકારને પકડો.
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો.
કલાકાર તો ગતો રહ્યો, ગતો રહ્યો.
જલ્દી કરો, જલ્દી
હવે શું કરીશું? ગમે તે કોલ લાવો જલ્દી ફટોફટ.
હું ખોલાવું, હું ખોલાવું, જબ્બર કલાકાર.
લાવો
તું જ આખી નોટ હું કઈથી કોલ લાય? ગમે તે કરો જલ્દી લાવો ને, ગોફો મેં સપ્પલ લ્યો અહીં.
તમે જ ખોલાવજો, તમે જ ખોલાવો, તમે જ ખોલાવજો, તમે જ ખોલાવો.
હાર હાર કોલ લઈ જાય બરોબર.
જલ્દી જા, જલ્દી જા.
અરે આ હું મને લાગતું નહીં કોલ લાવ. તું ઉભો રે, ઉભો રે, હું જ કોલ લાવ. તું બે જા પાછો. તું એટલી વાર આ વગાડ, હું આવી ગયો એટલી વાર.
હા,
ખોલ લઈ આવો.
કલાકાર એક ફૂટ લાવ્યો.
તો લાયા.
સમજી રાખજો, પેલા પેલો તે દે દે નકર પડીએ. તો ભાઈઓ તથા બહેનો, તો અમારા નવા કલાકાર આવી રહ્યા છે દીવભા. દીવ બોલે તો મજા. તો આવી રહ્યા છે બે જ મિનિટમાં, તો પાંચ મિનિટ તમે ઊભા રહેશો. ખાલી બે જ મિનિટમાં આવી ગયું. આવું આવું બોલાવી લેતા.
હા, બોલાય લે જા.
અમારા આર્ટ્સભાઈ ગયા છે, તો હવે અમે આયા, બરાબર? તો હવે અમે ડાયરો ચાલુ કરીશું. તો ચલો ચાલુ કરીએ ભાઈ.
ચાલો ચાલો ચાલો.
ચાલુ કરીએ ને?
ચાલો.
એ તું વાતો કરે ખાલી તારી ત્રિવળ નથી, અમારી હોમું પડવાનું તારું લેવલ નથી. એ ઢીંગા ચીકા, આ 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 ઢીંગા ચીકા. ચલો ઓય ઓય, બસ બસ બસ, બીજું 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 ચાલુ કરીએ. ઉભા રહો ભાઈ. તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય બધાને લેતા આવજો, એટલે આ મનની મનમાં ન રહી જાય, બરાબર? બરાબર ને ભાઈ? ચલો ચાલુ કરો, ચાલુ કરો. ઢીંગા ચીકા, ઢીંગા ચીકા, ઢીંગા ચીકા. ભાઈ કનુભાઈની ફરમાઈશ હોય અને આપણા ગાવું હોય તો કેવું ગવાય? એ નદી કિનારે નાળિયેરી રે ભાઈ, નાળિયેરી રે, નાળિયેરી રે, નાળા વગરનો નાથિયો રે, નાથિયો રે, નાથિયો રે, એ ટાલવાળો ટાલિયો રે, ટાલિયો રે ભાઈ, ટાલિયો રે. નવું લઉં, નવું લઉં છું ભાઈ, તમને મોજ આવશે. ઉભા રહો ભાઈ. એ કપડવંજની શેરીઓ મોનબા આ ઉ આ ઉ એ મોની તી રે મોની તી ઓય ઢીંગા ચીકા ઢીંગા ચીકા ઢીંગા ચીકા ઢીંગા ચીકા ડુડુન ડુડુન ડુસ. એ આટલી બધી વાત શેની આવે છે?
એ તો બાજુમાં ગટર ખુલી છે ને, તો ગટર સાફ કરવા વાળો આવે. તમારે જવું છે?
એ કલાકાર ના આવું કહેતું હોય?
તે કલાકાર છે, હું ગટર ના સાફ કરે?
જા ભાઈ, એવું ના હોય, હું કલાકાર છું, ખબર પડે કે શું તને?
સારું, કંઈક ફરમાઈશ બીજું કંઈક કાઢો.
બીજું બોલો તમે, ફરમાઈશ બોલો, અમે ગઈ નાખીએ. પણ આ વાસ બહુ મારે છે યાર, નહીં મજા આવે.
બાજુ ગટર ખુલી છે, એ તો પ્રોબ્લેમ હે.
ચલો તા જઈએ.
સાફ કરો.
હું એક કશું કહ્યું એટલે એક ભાઈની ફરમાઈશ આવી છે ભાઈ.
ફરમાઈશ. ઓ શું છે, શું છે?
રિમિક્સ, રિમિક્સ ગીત.
રિમિક્સ.
Yes bro.
તો ગઈ ગાળો હેડો અમારા કલાકાર.
ચલો ચલો ચાલુ કરીએ આપણે રિમિક્સ. એ કુવાને કોઠે સગુણા પધાર્યા, બેન મને પોણી ના પાવો, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ. એ ઢાંડા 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 ઢાંડા. એ એક ફૂદ રે ફૂદ શેનું રે ફૂદ ઉપર કે છે, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ઓય ઓય.
અરે, આ ઓર્ગેનાઇઝર નું માથું ફાટી ગયું.
ઓ ભાગો ભાગો ભાઈ, ભાગો.
એ ગુરુ વિના કેમ રે રે ભાઈ?
ના જવાય, ના જવાય, ના જવાય.